સુરતના ભાઠેના ખાતે ઉધના પોલીસ મથકની ચોકીના નવી બિલ્ડીંગનું અનાવરણ કરાયું, તો આ પ્રસંગે ઉચ્ચ અધિકારી અને સ્થાનિકો હાજર રહ્યા. સુરતના ઉધના પોલીસ મથક વિસ્તારમાં સમાવિષ્ટ ભાઠેના ખાતે આવેલી પોલીસ ચોકીની નવીન બિલ્ડીંગનું અનાવરણ ઇન્ચાર્જ પોલીસ કમિશનર બવાંગ જમીરના હસ્તે કરાયું હતું. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અનાવરણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
આજે માર્ચ 14, 2024માં આ વિસ્તારના ધારાસભ્ય મેડમ સંગીતા પાટીલના હાજરીમાં અને લોકલ કોર્પોરેટર નાગરભાઈ પટેલના હાજરીમાં આ નવા ચોકી લોક ભાગીદારીથી જે ઉધના પોલીસ સ્ટેશન અને ઉધના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે નાગરિકો માટે બનાવવામાં આવેલ છે, આ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. અને આ વિસ્તારના જે લોકો માટે આ ચોકીમાં આવવા માટે અને અગાઉ ઉધનાના બહાર માર્ગ ઉપર પુરાના ચોકીમાં જવા માટે લોકોમાં હાલાકી પડવામાં આવતા હતા, આ દૂર કરવામાં આવશે અને આનાથી આ વિસ્તારના સુરક્ષા અને શાંતિ જાળવવા માટે પોલીસને અને નાગરિકોને ફાયદા થશે. જય હિન્દ, જય ભારત.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.